અમીરગઢ તાલુકા ભાજપ મહામંત્રી રામલાલ મીણાના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો ત્રણ બોટલ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું આયોજન અગ્રવાલ સમાજ ધર્મશાળા અમીરગઢ ખાતે કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં નવયુવકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને કેમ્પમાં એકસો ત્રણ જેટલી બોટલો એકત્રિત કરવામાં આવી હતી. એકત્રિત કરેલ લોહીની એકસો ત્રણ બોટલો પાલનપુરની ભૂમિ બ્લડ બેંકમાં જમા કરાવવામાં આવી હતી અને રામલાલ મીણા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજ રોજ એકત્રિત કરેલી બોટલો જરૂર પડે ત્યારે કોઈપણ જરૂરિયાતમંદને કોઈ પણ ધર્મ કે નાતજાત વગર, કોઈ પણ ભેદભાવ વગર લોહી સરળતાથી મળી રહે તે આશયથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં અમીરગઢના આગેવાનો હાજર રહ્યા હતા. રક્તદાન એજ મહાદાનના શીર્ષકને ગામના યુવાનોએ સાર્થક કરી બતાવ્યો હતો. રક્તદાનને ભૂમિ બ્લડ બેંક દ્વારા આ નાસ્તો, ગિફ્ટ અને સન્માનપત્ર આપવામાં આવ્યું હતું. આયોજનને સફળ બનાવવા ભૂમિ બ્લડ બેંકના સ્ટાફે તેમજ ગ્રામજનોએ અગત્યનો ભાગ ભજવ્યો હતો. આયોજક અને તાલુકા ભાજપ મહામંત્રી રામલાલ મીણાનું ભૂમિ બ્લડ બેંક તરફથી સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અમીરગઢના નગર શેઠ પોપટલાલજી અગ્રવાલ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ગણેશભાઈ દેસાઈ, મહામંત્રી ભમરસિંહ ડાભી, પૂર્વ મહામંત્રી મોહનભાઈ નાઈ, ચેતનસિંહ રાજપૂત, વનરાજસિંહ ચૌહાણ, પોપટભાઈ ઠાકોર, સફીભાઈ શેખ, ચમનભાઈ મીણા, અનિલભાઈ મીણા તેમજ મોટી સંખ્યામાં લોકો આ કેમ્પમાં જોડાયા હતા. અમીરગઢ તાલુકા ભાજપ રામલાલ મીણા આ સરાહનીય કાર્યને લોકોએ બિરદાવ્યું હતું.
સો બોતલ, એકસો એક બોતલની એમને ધારણા કરેલી છે, પણ જે થાય તે સાચું. પણ ગરીબોને એમાંથી મોટા મોટો ફાયદો શું થશે કે ગરીબોને ફાયદો થશે. આ રક્તદાનથી શું છે, રક્તદાન કરવાથી શું લોકોને, ગરીબ લોકોને બહુ મોટો ફાયદો થશે. એના માટે રામલાલભાઈએ જે કામ કર્યું છે એ બહુ સરાહનીય છે અને એ એ કામ કરવાથી બીજા કાર્યકર્તાઓને બી પ્રેરણા એની પ્રેરણા મળે છે અને પ્રેરણાના હિસાબે બધું કામ લોકોને ફાયદા માટે થાય છે. આ જે રક્તદાન થયું છે અમીરગઢના અંદર, જે રક્તદાન રામલાલભાઈ કર્યું કર્યું છે એ રક્તદાન કોઈ એમના માટે કર્યું નથી, પણ ગરીબ લોકોને કામ કામ થાય અને ગરીબ લોકોનું કામ મોટા મોટું થાય એ માટે રક્તદાન એમણે કર્યું છે.
આજે ભારતીય જનતા પાર્ટી અમીરગઢ તાલુકાના મહામંત્રી ભાઈ શ્રી રામલાલજી મીણાના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના બેનર હેઠળ રાખેલ બ્લડ ડોનેશન કાર્યક્રમમાં હું બ્લડ આપનારા તમામ બ્લડ ડોનેશન દાતાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મા ભગવતીને પ્રાર્થના કરું કે તેમનું આયુષ્ય વધારે અને ભાઈ શ્રી રામલાલજી મીણાને પણ હું આજના જન્મદિન નિમિત્તે ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું અને મા જગતજનની મા ભગવતીને પ્રાર્થના કરું કે આપનું આયુષ્ય ખૂબ વધે, આપ ખૂબ આગળ વધો, પ્રગતિ કરો. કહેવાય છે કે સર્વજન હિતાય સર્વજન સુખાય, આપણું જીવન કોકના કામ માટે જ હંમેશા આવવું જોઈએ. એ બદલ હું રામલાલજી મીણાને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.